Surat શહેર પોલીસ દ્વારા ખંડણીખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત પોલીસે પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈની ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા ધરપકડ કરી છે. સુરેશ દેસાઈ આરટીઆઈનો દુરુપયોગ કરીને લિયો ક્લાસીસના સંચાલક પાસેથી ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની માંગણી કરતો હતો. ટ્યુશન ક્લાસ સંચાલક પૈસા ન આપે તો પૂર્વ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકાની કચેરી પર જઈને ધારણા કરવાની ચીમકી આપતો હતો. તે ધારણા શબ્દને કોડવર્ડમાં ઉપયોગ કરતો હતો. ધારણા શબ્દનો કોડવર્ડ થિયેટર તરીકે બોલતો હતો અને ખંડરી શબ્દ માટે ટિકિટ નામનો કોડવર્ડ તેને બનાવ્યો હતો. આ કોડવર્ડના આધારે તે ટ્યુશન સંચાલક પાસે લાંચની માંગણી કરતો હતો અને સુરત એસઓજી દ્વારા ત્રણ લાખ રૂપિયા લેતા રંગે હાથે આ પૂર્વ કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી હતી.